નવરાત્રી વર્ષ બે હજાર પચીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ દાહોદના મહાકાલ ઠાકોર ગ્રુપ આયોજિત નવરાત્રી મહોત્સવ પ્રસંગ બે ખાતે આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ભરચક જોવા મળ્યા. મા આદિશક્તિના નવ દિવસના નોરતામાં વિવિધ વિસ્તારો જેમ કે હનુમાન બજાર, જે આ વર્ષે પચાસ વર્ષ ઉજવી રહ્યું છે, તેની જોડે જોડે મા શક્તિ ગરબા ground, Adyashakti garba ground, Ramanand park, railway station road જેવા વિવિધ વિસ્તારોમાં ગરબા આયોજન કરવામાં આવે છે. મા દુર્ગા નવરાત્રિમાં દાહોદ પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી રહી છે. દરેક ગરબા ગ્રાઉન્ડ તથા શેરી ગરબા થતા હોય તે સ્થળો પર ખડે પગે પોલીસ મિત્રો તેમજ મહિલા પોલીસ એટલે કે she team હાજર રહી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનો ખૂબ જ કાળજીપૂર્વક ખ્યાલ રાખવામાં આવે છે.
અંબે માત કી જય. આજે શિવ શક્તિ મહાકાલ ઠાકોર ગ્રુપ દ્વારા નવરાત્રના છઠ્ઠા દિવસે આનંદના ગરબાનું આયોજન કરેલ હતું. તેમાં દાહોદના ખેલૈયાઓ આવીને આ આયોજનને સફળ બનાવ્યું છે, જે બદલ દાહોદના તમામ ખેલૈયાઓનો ખૂબ ખૂબ આભાર. હવે પછીના બાકીના દિવસોમાં પણ દાહોદના ખેલૈયાઓ અત્રે આવી અને આ આયોજનને સફળ બનાવે. અને અહીંયા દરરોજે ઇનામ વિતરણ થાય છે. સારા ગરબા રમનાર, સારા પોશાક પહેરનારને ઇનામ આપવામાં આવે છે. તો દાહોદની જનતાને નમ્ર વિનંતી છે કે હવે બહુ ઓછા દિવસો રહ્યા છે, નવરાત્રના ચાર જ દિવસ બાકી છે. કૃપયા આ આયોજનને સફળ બનાવવા અત્રે પધારે. જય અંબે. દિવ્યા પાલીવાલ.
આજના છઠ્ઠા નવરાત્ર મુજબે જેમ પૂર્વજોએ માથે ગરબો લઈ માતા બહેનોએ જે આહવાન માતાજીનું કરતા હતા, જે પૂર્વજોએ, વડીલોએ, એ જાળવણી માટે અમે આજે વિશેષ આનંદના ગરબા માટલી લઈને બહેનોએ જે ગરબા કર્યા એ વિશેષ અમે આજે અહીંયા મહાકાલ ઠાકુર ગ્રુપે આયોજન કર્યું છે. તેમાં બી અમને દાહોદની માતા બહેનોએ સાથ સહકાર આપ્યો છે. આવો ને આવો સાથ સહકાર માતા બહેનોનો મળતો રહેશે એવી અમે શુભેચ્છા પાઠવી છે. જય માતાજી.
દાહોદ જિલ્લા અને શહેરમાં નવરાત્રિના પાવન પર્વની અંદર અલગ અલગ જગ્યાએ ગરબાનું આયોજન થયેલું છે. ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે. એમાં વિશાળ સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. લોકોને અગવડતા ના પડે, કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ના સર્જાય, ટ્રાફિકનું પ્રોપર સંચાલન થાય, લોકોની સેફટી, બહેનો દીકરીની સુરક્ષા જળવાય તે માટે તમામ જગ્યાએ પૂરતી સંખ્યામાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને પોલીસની ગાડીઓ સતત પેટ્રોલિંગમાં ફરી રહી છે અને શાંતિપૂર્ણ લોકો મનાવી શકે તે માટે પોલીસ પૂરતા પ્રયત્નો કરી રહેલ છે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.